દુનિયામાં કોઈ પણ એરલાઇનની કંપની હોય, તેમાં હજારો કર્મચારીઓ કામ કરતા હોય છે, પરંતુ તમને ક્યારે સવાલ થયો કે તેમાં સૌથી ઉચ્ચ અધિકારી કોણ છે, જ્યાં તમામ કર્મચારીઓ રિપોર્ટ કરે છે? દરેક ફ્લાઇટમાં એર હોસ્ટેસની મહત્વની ભૂમિકા રહે છે. આ બધાથી લઈને બાકીના કર્મચારીએ પણ રિપોર્ટ કરવાનો રહે છે. આમ તો દરેક એરલાઇન કંપનીઓના અલગ નિયમ હોય છે, પરંતુ સામાન્ય રીતે જોવા જઈએ તો દરેક એરક્રાફ્ટને બે ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલો કોકપીટ ક્રૂ અને બીજો કેબિન ક્રૂ. એક વિમાન ચાલક દળના રૂપમાં કોકપીટમાં કેપ્ટન અથવા પાયલટ ફર્સ્ટ અને સેકન્ડ ઓફિસર હોય છે. સિનિયર ફર્સ્ટ ઓફિસર અથવા તો કો પાયલટની વાત કરીએ તો જો વિમાન મોટું છે તો એક ફર્સ્ટ ઓફિસર હોય છે, ત્યાર પછીનું પદ ઓબ્ઝર્વર અથવા તો એન્જિનિયરનું હોય છે. આ તમામ કોકપીટ ક્રૂની કેટેગરીમાં આવે છે. Cabin service director, inflight manager, check hostess અને ઇનફ્લાઇટ ઓબ્ઝર્વર, આ બધામાં ગ્રેડ 1 ક્રૂમાં આવે છે. બાદમાં ગ્રેડ 2 ક્રૂ અને પછી air hostess આવે છે. સૌથી છેલ્લે ટ્રેનિંગના કર્મચારીઓ હોય છે, જે ન્યૂ જોઈનિંગ કરે છે તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે અને દરેક કેબિન ક્રૂ બેઝ સ્ટેશન પર હેચ ઇનફ્લાઇટની લીડરશીપમાં પોતાના બેઝ મેનેજરને તમામ રિપોર્ટ કરે છે.